GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
રોટરી મીન્સ બીઝનેસ અમદાવાદ દ્વારા એમનું નવું લીડરશીપ ટીમ LT ૨૧નું ઘોષણાના સાથે સાથે RMBનું ૧૦ વર્ષનું સફળ કાર્યકાળ અને નવું વર્ષ ૨૦૨૬નું પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં નવા ટર્મના પ્રેસિડેન્ટ રોટેરિયન ઉદય મહેતા, વાઇસ પ્રેસિડેન્ટ રોટેરિયન સુભોજિત સેન, સેક્રેટરી રોટેરિયન યશ ભટ્ટના સાથે સાથે ટાઇટલ સ્પોન્સર પ્યોર સોફ્ટના રોટેરિયન કૌશલ શાહ, એસોસિએટ સ્પોન્સર એસ એસ જેમ્સ અને જ્વેલર્સના રોટેરિયન અશોક શ્રીમાલ, શ્યામલ ઓર્થોપેડિક હોસ્પિટલના રોટેરિયન ડો સમીર બાબરિયા, નવમિત કાર્ગો એક્સપર્ટ્સના રોટેરિયન મુકેશ કોઠારીના સાથે સાથે પાવર સ્પોન્સર વેલાની મેટલ્સના રોટેરિયન વિરલ વેલાની અને સોશિયલ અને ક્રિએટિવ પાર્ટનર રોટેરિયન દીપક પટેલે જરૂરી માહિતી આપી હતી.
Rotarian Uday Mehta. I'm a 4-year-old member in Rotary Club and 3.5-year old member in Rotary Means Business Ahmedabad chapter. And I'm the current president of this tenure, January June 2026.
આજનો એજન્ડા શું હતો અને
આજનો એટલે રેગ્યુલર એજન્ડા હોય છે. ફર્સ્ટ અને થર્ડ સેટરડે એવરી મંથ અમે લોકો બિઝનેસમેન્સ મળતા હોય છે અને business activity, social activity, family socials અને એ બધું ડિસ્કસ કરતા એકબીજાના અમે લોકો હેલ્પિંગ હેન્ડ બનતા હોઈએ છીએ કે બિઝનેસ કેવી રીતે જનરેટ કરવો, સોશિયલ મીડિયા પર તમારી પ્રોડક્ટ સર્વિસીસને કેવી રીતે એ કરવું. એટલે ઘણા બધા એવા મિટિંગ્સના એજન્ડા હોય છે કે જેને અમે લોકો એકબીજાના સહકારથી, સહયોગથી અમે લોકો એ કરતા હોઈએ છીએ. તો જે લોકોએ દર 15 દિવસે જે પણ ટોપ અચીવમેન્ટ્સ કરેલા હોય in terms of references, reference એટલે એકબીજાના બિઝનેસને ગ્રો કરવા માટે, જે રીતે પહેલાં કીધું એ પ્રમાણે એકબીજાને મળીને, જેને વન ટુ વન્સ કહીએ કે મેક્ઝિમમ લોકો એકબીજાને મળ્યા હોય, એકબીજાને રેફરન્સ મળ્યા પછી, રેફરન્સ જનરેટ થયા પછી જે thank business generate થાય ઇન ટર્મ્સ ઓફ અમાઉન્ટ, એનું અમે સેલિબ્રેશન કરતા હોઈએ છીએ અને વિઝિટર્સ બોલાવતા હોઈએ છીએ કે જેને મેક્ઝિમમ વિઝિટર ઇન્વાઇટ કર્યા હોય એને અમે લોકો અવોર્ડ સેરેમનીમાં ઇન્વાઇટ કરતા હોઈએ છીએ. થતું હોય છે અને જો એવું કોઈને પણ રસ હોય તો અમારો કોઈને પણ એ કરી શકે છે. અમદાવાદમાં ટોટલ 40+ ક્લબ છે અને 1400થી વધારે મેમ્બર્સ છે 14 ક્લબ કરીને. અને RMB પરિવારમાં લગભગ 20થી 22 રોટરી ક્લબના મેમ્બર્સ જોડાઈને 51નું પરિવાર બનેલો છે અમારો.
સ્પેશિયાલિટીમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છું અને રોટરી મીન્સ બિઝનેસ ચેપ્ટર, જે રોટરી ઇન્ટરનેશનલનો એક ભાગ છે, એ 10 વર્ષ થયા અમદાવાદ ચેપ્ટરને પૂરા અને હું આ સંસ્થા જોડે 10 વર્ષથી જ ચાર્ટર મેમ્બર તરીકે જોડાયેલો છું. અને રિસન્ટલી આજથી જે 21st term ચાલુ થઈ અમારી રોટરી મીન્સ બિઝનેસની, એ આજે ફૂલ ફ્લેજ એનર્જી સાથે જે ચાલુ થઈ છે, એમાં મારો role as a key member, as a team member છે. અને અહીં એકબીજાને બિઝનેસ નેટવર્ક માટે જે અમે ગ્રોથ કરીએ છીએ, એમાં મારું રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટનું જે કામ છે એના માટે અહીં છું. એટલે એડવાન્સમેન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં ઘણું આગળ વધ્યું છે.
નવા નવા ડિઝાઇનના જોઈન્ટ્સ આવ્યા છે, નવી ટેકનિક્સ આવી છે અને જ્યારે એક્સપિરિયન્સમાં ટેકનોલોજી એડ થાય, રોબોટિક્સ, સો એ હવે જે રિઝલ્ટ આપી રહ્યા છે, નિયર 100% તરફ રિઝલ્ટ જઈ રહ્યા છે પેશન્ટ્સને. એટલે we can assure patient કે તમારું પેન પણ જવાનો, લોંગ ટર્મ માટે જવાનો, તાત્કાલિક જવાનો. એટલે આ બધું જે ટેકનોલોજીનો એડવાન્ટેજ છે, એનો પ્રસાર પ્રચાર અહીં આ બિઝનેસ નેટવર્ક થ્રુ થાય. રોબોટિક્સ, યુની કમ્પાર્ટમેન્ટ એટલે અડધો સાંધો બદલવામાં રોબોટિક્સ, હિપ રિપ્લેસમેન્ટ એમાં પણ રોબોટિક્સ આવી ગયું છે. So this comprehensive joint replacement surgeon તરીકે હું અહીં જોઈન થયેલો છું.